ભુજમાં આવેલ ગાયત્રી શક્તિપીઠમાં વિવિધ ફ્રી પ્રવૃત્તિઓ તથા 16 સંસ્કારો નિયમિત કરાવવામાં આવે છે. દર વર્ષે અહીં ગાયત્રી જયંતિ પણ ઉજવવામાં આવે છે. આ દિવસ નિમિત્તે થતા યજ્ઞો અને પૂજા વિધિ વિશે જાણીએ.
ગાયત્રી શક્તિપીઠ ભુજ એ આપણું રજિસ્ટર ટ્રસ્ટ છે. E 663 Kutch 25/6/1981ના રજિસ્ટર થયેલું છે. એમાં ત્રણ ટાઈપના હોય છે, પ્રજ્ઞાપીઠ હોય છે, શક્તિપીઠ હોય છે અને ચરણપીઠ હોય છે. જેમાં ત્રણ મૂર્તિ હોય છે એ શક્તિપીઠ કહેવામાં આવે છે, એક મૂર્તિ હોય છે એ પ્રજ્ઞાપીઠ કહેવામાં આવે છે, બાકી એમાં છબી રાખીને કરતા હોય ચરણપીઠ આવતું હોય છે. એટલે આપણું ત્રણ મૂર્તિ છે, ગાયત્રી માતા, અંબાજી અને લક્ષ્મીજી, એ ત્રણ છે. એટલે આપણું શક્તિપીઠ તરીકે સ્થાપિત થયેલું છે અને 25/6/1981ના રજિસ્ટર થયેલું છે. અને આ ટ્રસ્ટનું ઠરાવ 23/12/1979માં રામશર્મા આચાર્ય, વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામશર્મા આચાર્યજીએ આ ટ્રસ્ટની રચના કરવાનું બંધારણ ત્યાંથી બનાવી અને પોતાના તરફથી આ ટ્રસ્ટ રજિસ્ટર થાય છે. એમાં 500 રૂપિયાનો ફાળો આપી આ ટ્રસ્ટ ચાલુ કરેલું છે. દરરોજ સવારે 6:15 વાગે, સવારે 5:45 આરતી થાય છે, 6:15 દૈનિક યજ્ઞ થાય છે અને એમાં દરરોજ જુદા જુદા સંસ્કારો, આપણા જે 16 સંસ્કારો જે કહેલા છે, પુંસવન સંસ્કાર, નામકરણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, મુંડન સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, યજ્ઞોપવિત સંસ્કાર, ગુરુદીક્ષા સંસ્કાર, જન્મદિવસ સંસ્કાર અને લગ્ન દિવસ સંસ્કાર, એ સંસ્કારો નિયમિતપણે કરાવવામાં આવે છે. અને જે જનોઈના સંસ્કાર છે એ રવિવારે કરાવવામાં, બાકીના દિવસોએ આ સંસ્કારો નિયમિતપણે કરાવવામાં આવે છે. આજે હવે 2 દિવસ 16 તારીખના ગાયત્રી જયંતિ ગંગા દશેરા છે. એટલે ગાયત્રી જયંતિ અને ગંગા દશેરાના અને તે દિવસે વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનો નિર્વાણ દિવસ છે. એ જ દિવસે જેમણે ગાયત્રીની ઉપાસના કરી, ગાયત્રી જયંતિના દિવસે જ પોતાનો દેહ છોડ્યો હતો, સમજ્યા? અને એનો નિર્વાણ દિવસ છે. એટલે આવતીકાલે ગંગા દશેરાનું ગંગા પૂજન, ગાયત્રી જયંતિનું પૂજન અને ગુરુદેવના નિર્વાણ નિમિત્તે એને શ્રદ્ધાસુમન આપવાનો કાર્યક્રમ. એટલે સવારે આરતી, પછી દૈનિક યજ્ઞ થશે, એમાં જુદા જુદા સંસ્કારો કરાવવામાં આવશે. પછી 9થી 10 પર્વ પૂજન, એટલે ગંગા દશેરા ગાયત્રી જયંતિનું અને ગુરુદેવને શ્રદ્ધાંજલિ આપવાનું. 10થી 6 સાંજના અખંડ જાપ રાખવામાં આવેલા છે અને 6થી 7 દીપયજ્ઞ રાખવામાં આવેલો છે. 7:15 આરતી. એટલે કાલે આખા દિવસના કાર્યક્રમો છે. એના અનુસંધાને અમે આજે ફેરે એક ફિઝિયોથેરાપી કેમ્પ કર્યો છે. હવે એ કેમ્પમાં, ફિઝિયોથેરાપી કેમ્પમાં અમારે એ છે ને Revive Physiotherapy and Fitness Care Bhuj, એમના દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.